નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે નિંદામણ નાશક વિશેની. કેમ કે દિવસે દિવસે મજૂરની પ્રોબ્લેમ વધતો જાય, મજૂર મળતા નથી, મજૂરી ખર્ચ પણ વધતો જાય છે અને વાવેતર ઉપર વાવેતર થતાં પિતવાડા ઉપર પિતવાડું થાય છે. એટલે નિંદામણનો પ્રશ્ન દિવસે દિવસે જટિલ થતો જાય છે. નિંદામણ છે એ આપણે કોઈ પણ મુખ્ય પાક હોય, જે પાક વાવેલો છે અને બીજું અધર જે કાંઈ ઉગેલું છે એને આપણે નિંદામણ તરીકે ઓળખીએ છીએ. જેમ કે આપણે કોઈ પણ પાક અત્યારે કે મગફળી વાવી અને કાંઈ વસ્તુ ઉગી, જે આગલો પાક ઉનાળું હોય કે શિયાળું હોય એનું વાવેલું હોય અને ઉગ્યું હોય અને એમાં બહુ આપણને વાંધો આવતો નથી, એ આપણે નિયંત્રણ કરી લેતા હોઈએ છીએ. પણ મહત્ત્વનું એ છે કે બીજા બધા ઇનપુટ્સને હિસાબે પણ હવે મગફળીનું વાવેતર જે વીસની કે ચોવીસની કે ત્રીસની જાળીએ કરવામાં આવે અને બેથી ત્રણ વખત આંતરખેડ કરવામાં આવે તો નિંદામણનો પ્રશ્ન રહેતો નથી. પણ હવે બળદ છે નહીં, ટ્રેક્ટરથી ખેતી કરવાની હોય એટલે વધારે પડતી જે હેમર મગફળી વાવી દેશે કેરા બાંધીને, કે જેમાં કોઈ પણ પ્રકારની આંતરખેડ કરવાની થતી નથી, તો એમાં વધારે પડતો નિંદામણનો પ્રશ્ન હોય છે. હવે નિંદામણનું આમ જોઈએ તો બે પ્રકારે મેજોરિટી હોય છે કે એકદળી અને દ્વિદળી. કે જે લાંબા પાંદવાળા જેટલા નિંદામણ છે એ એકદળી તરીકે ઓળખાય છે, જેમ કે કાળિયું, ખારિયું, કુતેલું, કણેરું, સાંબો, ધોકડ, આ બધી છે એકદળી છે. જ્યારે દ્વિદળીની વાત કરીએ તો જેના ગોળ પાન પોળા પાંદવાળું છે અથવા મોઢામાં દાણો નાખી અને ભાંગીને બે ભાગ થાય એને દ્વિદળી વનસ્પતિ તરીકે ઓળખાય. જેમાં ચીલ, તાંજળીઓ, લુણી, કણેજરો, દૂધેલી, બળગલી, દારૂડી આ બધી ગોળા ગોળ પાનમાં આવે છે. તો હવે પાકની વાત કરીએ તો હવે પરિસ્થિતિ એવી છે કે જે પાક આપણો જે દ્વિદળી છે એને બચાવવો છે અને દ્વિદળી ખડ છે એને નાશ કરવો છે. તો એના માટે ઘણા બધી આપણી આપણી સામે ચેલેન્જ આવે છે, આડઅસરો પણ ઘણી બધી થાય છે, ઘણી વખત નુકસાન પણ થાય છે અને ખેતર પણ ફેલ થઈ જાય છે. આવું ન થાય એના માટે શું ધ્યાન રાખવું કે આના માટે ઘણી બધી કંપનીઓએ ઘણા બધા સારા મોલેક્યુલ મર્યાદામાં મૂકેલા છે. કેમ કે જે પણ ખડ હશે એ ખડ આપણું ઘાસ કે એ બેથી ચાર પાંદડે હશે, નાનું હશે તો જ બળશે. હવે પરિસ્થિતિ એવી થાય કે પહેલાં નાનું હોય ત્યારે ધ્યાન ન આપ્યું હોય, વચ્ચેનો ગાળો હોય ત્યારે વરસાદ સતત ચાલુ હોય તો નીંગલી જાય ત્યાં સુધી ધ્યાન નથી દેવાતું. તો એના માટે ઉપાડવા સિવાય કે નીંદવા સિવાય કોઈ વિકલ્પ રહેતો નથી. પછી કોઈ દવા આપણે છાંટીએ છીએ તો ઉપરથી પાન દરજોડાય છે, માથા નાખી જાય છે, બળભંગ થાય છે, પણ એમાં નિંદામણ સાવ નિયંત્રણ થતું નથી. હવે આના માટે આપણે દાખલા તરીકે એક મગફળી પાક છે જે દ્વિદળી પાક છે, તો મગફળીના નિંદામણ નાશક વિશેની વાત કરીએ તો મગફળીમાં અત્યારે માર્કેટમાં બે ત્રણ પ્રકારના નિંદામણ નાશક આવે છે.
કે જેમાં એક યુપીએલનું આઈરિસ હોય, સ્વાલનું પટેલા છે, એની વાત કરીએ તો એમાં ટેકનિકલમાં સોડિયમ એસિફ્લોરોફેન છે અને બીજું છે ક્લોડિનાફો પ્રોપરજાઇલ. આ બે કોમ્બિનેશન એવા છે કે એક દ્વિદળીને મારે છે, એક એક દળીને મારે છે અને મગફળીને કોઈ આડઅસર થતું નથી. અને થોડું જો ડોઝ વધી જાય તો મગફળીને આડઅસર થાય છે, તો એની સાથે આપણે ઝીંક ઓક્સાઇડ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા એડ કરવામાં આવે તો એની આડઅસર થતી નથી. બીજી વાત એ છે કે જો ડોઝ ઓછો રાખવામાં આવે તો નિંદામણમાં રિઝલ્ટ મળતું નથી. એટલે આ નિંદામણ નાશકનો ડોઝ જે ચાલીસ એમએલ છે, પંપે ચાલીસ એમએલ પંપે રાખી વીઘે ચાર પંપ કરી વ્યવસ્થિત છાંટવામાં આવે તો જ એનું પરિણામ મળશે. જો પચાસ એમએલ કરી અને ત્રણ પંપ કરશો તો પણ રિઝલ્ટ સરખું નહીં મળે, ચાલીસ એમએલ રાખીને ત્રણ પંપ કરશો તો પણ રિઝલ્ટ સરખું નહીં મળે. એટલે યોગ્ય પાણી, યોગ્ય પ્રમાણ અને યોગ્ય સમયે, એટલે કે ખડ બેથી ચાર પાંદડાનું હોય ત્યારે જ એને આપવું. બીજી વાત કરીએ તો બીજું જે અત્યારે અદામાનું સકેત કરીને આવે છે અથવા ઇમેઝાથા પાયર ઘણી બધી કંપનીના આવે છે, કે એમાં આમાં કોમ્બિનેશન એવું છે કે સકેતમાં ઇમેઝાથા પાયર છે અને પ્રોપો પ્રોપિક્વિઝાફોપ ઝેર છે, જેનાથી લાંબા પાંદવાળું બળે છે, ઇમેઝા ફાયરથી ગોળ પાંદવાળું બળે છે. એટલે મગફળીમાં લાંબા અને ગોળ પાંદ બે આમાં નિયંત્રણ થાય છે. આના પ્રમાણમાં પણ એવું ધ્યાન રાખવું પડે એવું છે તો આપણી જમીનની તાસીર, નિંદામણની તાસીર, ભેજનું પ્રમાણ. બીજી પરિસ્થિતિ એ છે કે જ્યારે ફૂલ ભેજનું પ્રમાણ હશે તે રિઝલ્ટ વધારે મળશે, જેમ ઓછો ભેજ હશે એમ રિઝલ્ટ ઓછું મળશે. ત્યાર પછી વાત કરીએ કે અલગ અલગ જે ઇમેઝાથા પાયર ને ક્વિઝાલોફોપ અથવા આ બધા જે મોલેક્યુલ આવે છે એ બે મોલેક્યુલ આપણે અલગ અલગ લઈ મિક્સ કરીને છાંટીએ તો પણ રિઝલ્ટ મળી શકે. હવે બીજી વાત કરીએ કપાસની, તો કપાસનો જે પાક છે એ આમ તો લાંબા ગાળે વાવેતર કરવાવાળો પાક છે કે પાંચ ફૂટ, ચાર ફૂટ, છ ફૂટે વવાતું હોય છે. પણ પરિસ્થિતિ એ છે કે સતત વરસાદ હોય અને ઘાસ હોય ત્યારે નોન સિલેક્ટિવ હર્બિસાઇડ એટલે કે પેરાક્વિટ ડાયક્લોરાઇડ અથવા ગ્લાયફોસેટ, આ બેમાંથી કોઈ પણ આપણે કપાસ માથે ન જાય, કપાસના પાટલામાં જાય એમ છાંટી તો બધું પ્રકારનું ઘાસ બળી જાય. કપાસની હાર વચ્ચે નિંદામણ ઉગ્યું છે, ગોળ પાંદવાળું છે અને લાંબા પાંદવાળું છે, જો ખાલી પટ્ટી પાંદવાળું ખડ બાળવું હોય તો ક્વિઝાલોફોપવાળું ટેકનિકલ આપણે મારીએ તો પણ એમાં બળી જાય છે. ગોળ પાંદવાળું બાળવું હોય તો એમાં ગોદરેજ એગ્રોવેટની એક જે છે હિટવીડ મેક્સ કરીને પાયરીથાયોબેક સોડિયમ કરીને જે દસ ટકા ઈસી આવે છે એ એ પ્રોડક્ટના રિઝલ્ટ પણ સારા છે. પણ એમાંય પરિસ્થિતિ એવી છે કે ખડ નાનું હોવું જોઈએ, જો મોટું હશે તો મરશે નહીં. બીજું કે જ્યારે આપણે ઓરવીન કોઈ પણ પાક વાવતા હોય અથવા અગાઉ વાવતા હોય ત્યારે પણ જે પ્રી ઇમરજન્સ એટલે ઉગવા ન દે એવી પણ દવાઓ આવે છે, જેમાં પિંડી મિથાલિન છે ત્રીસ ટકા ઈસી અથવા સાડત્રીસ ટકા સીએસ, જે આ વસ્તુ છે એ પણ ખડને ઉગવા નથી દેતી, એમાં પટ્ટી પાંદવાળું. પછી ઓક્ઝીફ્લોરોફેન છે એ પોસ્ટ અને પ્રી બે તરીકે કામ કરે છે, એ ઉગવાય નથી દેતું અને નાનો ઉગાવો છે એ બાળે છે. તો આવી રીતે અમુક ખડની દવાઓ છે, જો યોગ્ય સમયે યોગ્ય રીતે વાપરવામાં આવે તો જ આપણને પરિણામ સારું મળશે. બીજું, આની આડઅસરો પણ ઘણી બધી છે કે જ્યારે ઇમેઝાથા પાયર છે તો એનો પંપ હશે અને એ આપણે બીજા પાકમાં કપાસમાં એનો સ્પ્રે કરશું અને જો વ્યવસ્થિત સાફ નહીં કર્યો હોય તો કપાસ પણ બગડી જાય છે. ત્યાર પછી મગફળીમાં દવા છાંટ્યા પછી બીજી જો એ પંપ એમનો પડ્યો હોય છે અને શિયાળુ પાકમાં જ્યારે છાંટવામાં આવશે તો પણ નુકસાન થશે. એટલે ખડની આવી બધી ઘણી બધી ફરિયાદો વર્ષ દરમિયાન અમારી પાસે આવતી હોય, એટલે આની યોગ્ય કાળજી, યોગ્ય સાવચેતી રાખીને યોગ્ય સમયે સમજણપૂર્વક ઉપયોગ કરવો. ન સમજાય તો જે દુકાનેથી તમે લેતા હોય એ દુકાને વારંવાર પૂછવું, યોગ્ય પ્રમાણ રાખવું. અને હું તો એવું કહું છું કે જે પ્રમાણ છે એના કરતાં ઓછું પ્રમાણ રાખી અને તમે વાપરો. ખડ અધમું થઈ જાય, બળભંગ થઈ જાય, હાવ સાફ ન થાય કાંઈ નહીં, પણ બીજી જે આડઅસર છે એ ન થાય. કેમ કે ઘણી વખત દુકાને એવું કહેવામાં આવે, તમારા દ્વારા દુકાને એવું કહેવામાં આવે કે મારે સાફ થઈ જવું જોઈએ, રિઝલ્ટ મેળવવું જોઈએ, એટલે પાંચ એમએલનું પ્રમાણ વધુ કહેશે, વધુ કહેશે સામે સાઈડ ઇફેક્ટ પણ થશે. તો આવું બધું ન થાય એવી કાળજી રાખી અને આગળ વધીએ તો નિંદામણ પણ થઈ શકે અને પાકને નુકસાન ન થાય. જેટલું હાથ દ્વારા નિંદામણ થાય એટલું વધારે ફાયદો રહેશે. જેટલું કલ્ચરિંગ પ્રેક્ટિસીસ એટલે આંતરખેડ દ્વારા પણ થશે એમાં પણ વધારે ફાયદો થશે. જેટલી નિંદામણનાશક દવાઓ ઓછી વપરાશે એટલો પણ ફાયદો થશે. તો આ હતી આપણે નિંદામણ વિશેની માહિતી. આવી જ જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.